ગતરોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની રાત્રિએ વાંસદા તાલુકાના ઉનાઈ ગામમાં કર્મા ઈન્સ્ટિટ્યુટ દ્વારા આયોજિત શહીદોને શ્રદ્ધાંજલિ અને નિવૃત્ત જવાનોને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ અને મોટી સંખ્યામાં જવાનો અને વીરાંગનાઓ હાજર રહ્યા હતા. આવો જોઈએ એ કાર્યક્રમના દ્રશ્યો.
આજે જે રીતે કર્મા ઈન્સ્ટિટ્યુટ દ્વારા આયોજિત શહીદોને શ્રદ્ધાંજલિ અને નિવૃત્ત જે સૈન્યના અધિકારીઓ છે, સૈનિકો છે, આર્મીના જવાનો છે, પેરામિલિટરી ફોર્સના જવાનો છે, સૌને આજના દિવસે સન્માન માટે ખૂબ શુભેચ્છાઓ. આજે એટલો ખુશીનો પ્રસંગ છે, આઝાદી મળ્યા બાદ આપણે કઈ રીતે આપણા દેશમાં લોકતંત્રની સ્થાપના કરવાની, કઈ રીતની આપણા અધિકારો હોવા જોઈએ.
હું માનું છું, જવાન કોઈ દિવસ નિવૃત્ત થતો નથી. એ જ્યારે પણ નિવૃત્ત થઈને ઘરે આવે પણ એ નિવૃત્ત થતો જ નથી. એ હંમેશા અન્યાય સામે બોલતો જ હોય છે, અન્યાય સામે અવાજ ઉઠાવતો જ હોય છે. અને ઘરે પણ બેસીને એમને એક અહીંયા એક આપણા સાહેબ જ્યારે સ્ટેજ પર આવ્યા, એમનું ફૂલથી સ્વાગત કર્યું. એમના જે અવાજમાં જે તાકાત હતી એ જ તાકાત તમારી જોઈને અમને પણ હવે લડવામાં વધારે તાકાત અને જુસ્સો આવવાનું શરૂ થઈ ગયું છે. સાથે અહીં ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ આવ્યા છે, ત્યારે મારે વાલીઓને એટલી જ વાત કરવી છે કે બાબા સાહેબ કહેતા હતા કે પગમાં ચંપલ હોય કે નહીં હોય પણ તમારા હાથમાં પુસ્તક હોવું જરૂરી છે. એટલે આપણા બાળકોને શિક્ષણથી વંચિત નહીં રાખતા. સાથે આપણા બાળકોને જે દેશ માટે શહીદોએ, જે યોદ્ધાઓએ શહીદી વહોરી છે, બિરસા મુંડા છે, તાત્યા ભીલ છે, અનેક યોદ્ધાઓએ શહીદી વહોરી છે, એમની વાત પણ કરવી જોઈએ. આપણો ઇતિહાસ એમને કહેવો જોઈએ. આપણને આપણા બાળકોને સંવિધાનિક લડાઈ લડતા પણ શીખવવું પડશે. સમય આવે બિરસા મુંડા અને ભગતસિંહ બનતા પણ એ લોકોને શીખવવું પડશે. સાથે અહીંયા જે કાર્યક્રમનું આયોજન કર્યું કર્મા ઇન્સ્ટિટ્યૂટ, એમના ગૌરાંગભાઈને હું ખૂબ અભિનંદન આપું છું, એમની આખી ટીમને, કે જેમણે અનેક યુવાનોને એક પગ પર ઊભા રહેવાની તાકાત આપી છે, એક એક પ્રેરણા આપી છે કે તમે આગળ વધો, તમારી સાથે છીએ. સાથે અમે આપની પાસે એટલી જ આશા રાખીએ છીએ કે અન્યાય સામે લડતા લડતા જ્યારે પણ અમારો પગ ડગમગી જાય ત્યારે અમને એક તાકાત આપજો, એક ઉષ્મા આપજો. પણ સાથે સાહેબ દુઃખ ત્યારે થાય કે જ્યારે એક દેશ માટે જવાન લડતો હોય, પોતાની પ્રાણની પણ ચિંતા નથી કરતો. વાત કરવાનો મોકો આપ્યો એ બદલ કર્મા ઇન્સ્ટિટ્યૂટનો તમામ આયોજક મિત્રોનો આભાર સાથે મારી વાત પૂરી કરું છું. જોહાર, જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.